D N T V, a leading local news channel of Vadodara.
ઘઉ અને ચોખાનો વેપાર કરતા તમામ એકમોને દર શુક્રવારે ઘઉં અને ચોખાનો સ્ટોક જાહેર કરવાનો હુકમ દાહોદ જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા કરવામાં આવ્યો છે. દાહોદ જિલ્લા પુરવઠા અધિકારીના જણાવ્યા અનુસાર, ભારત સરકાર તથા ગુજરાત સરકારના અન્ન, જાહેર વિતરણ અને ગ્રાહક સુરક્ષા વિભાગ દ્વારા ઘઉંની સંગ્રહખોરીને નિયંત્રિત કરવા માટે સ્ટોક લિમિટ દાખલ કરવામાં આવી છે. જે અનુસાર જિલ્લાના ઘઉં અને ચોખાના સ્ટોક હોલ્ડર્સ, જેમ કે traders, wholesalers, retailers, big chain retailers, processors કે અન્યને ભારત સરકારની વેબસાઇટ પર રજિસ્ટર કરવા અને તેમની પાસેના ઘઉં ચોખાના સ્ટોકને મેન્ટેનન્સમાં અઠવાડિક વેબસાઇટ પર જાહેર કરવા જણાવવામાં આવ્યું છે. જો કોઈ સ્ટોક હોલ્ડરે રજિસ્ટ્રેશન કરેલું ન હોય તો તાત્કાલિક ભારત સરકારના પોર્ટલ પર તેનું રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. ઘઉં અને ચોખાની સ્ટોક મર્યાદા વિવિધ સ્ટોક હોલ્ડરની મર્યાદા નક્કી કરવામાં આવેલી છે, જેને ધ્યાનમાં લઈને દાહોદ જિલ્લાના અનાજના વેપાર સાથે સંકળાયેલ ટ્રેડર્સ, હોલસેલર્સ, રિટેલર્સ, પ્રોસેસર્સને જણાવવામાં આવ્યું છે કે વેબસાઇટ પર રજિસ્ટ્રેશન કરી સ્ટોક જાહેર કરવો, તેમ દાહોદ જિલ્લા પુરવઠા અધિકારીએ જણાવ્યું છે. આમ ફતેપુરા તાલુકા સહિત સમગ્ર દાહોદ જિલ્લામાં ઘઉં અને ચોખાનો વેપાર કરતા તમામ એકમોને દર શુક્રવારે સ્ટોક જાહેર કરવાનો રહેશે.